નાની ઉંમરના વ્યક્તિઓના હાર્ટ એટેકના મોતના કિસ્સાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે શહેરના પાંડેસરા વિસ્તારમાં 46 વર્ષીય યુવકનું ઊંઘમાં જ હાર્ટ એટેકથી મોત થયાનું સામે આવ્યું છે. દીકરાએ સવારે પિતાને જગાડવાની કોશિશ કરી, પરંતુ ન જાગતા એમ્બ્યુલન્સને જાણ કરી હતી, જેમણે યુવકને મૃત જાહેર કરતા પરિવાર પર શોકની કાલીમા છવાઈ ગઈ છે. સુરત શહેરમાં વધુ એક હાર્ટ એટેકની ઘટના સામે આવી છે. પાંડેસરા વિસ્તારમાં રહેતા 46 વર્ષીય ગજાનન અશ્રુ સાનપરને હાર્ટ એટેક આવ્યો હતો. રાત્રે સૂઈ ગયા બાદ સવારે ઉઠ્યા જ નહીં. સવારે નહીં ઉઠતા દીકરાએ ઉઠાવ્યો, પરંતુ તે ઉઠ્યા નહીં. ગજાનન નહીં ઉઠતા તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ ખસેડ્યા હતા, જ્યાં ફરજ પરના હાજર ડોક્ટરે જોઈને તપાસી મૃત જાહેર કર્યો હતો. મૃતકના પત્ની ચંદા સાનપે કહ્યું કે હું ડ્યુટીમાં ગઈ હતી, પછી ઘરે આવી તો દરવાજો ખુલતો જ ન હતો, પરંતુ ત્યારબાદ સંતાને કડી ખોલીને દરવાજો ખોલ્યો હતો. અમે જઈને જોયું તો તેઓ સૂતા હતા. બાદમાં એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં અડધા કલાક અગાઉ જ મોત થયું હોવાનું તબીબોએ કહ્યું હતું. સાથે જ ડોક્ટરે હાર્ટ એટેકની આશંકા વ્યક્ત કરી હતી, જેથી પોસ્ટમોર્ટમ બાદ જ મોતનું સાચું કારણ બહાર આવી શકશે.
चंदा सानप। मैं 8 बजे ड्यूटी चली गई थी। उधर से ड्यूटी आई मैं 11:30 बजे। देखा दरवाज़ा नहीं खोल रहे थे। मैं आवाज़ लगा रही थी, दरवाज़ा नहीं खोल रहे थे। फिर लड़के ने हाथ लगा के दरवाज़ा कड़ी निकाला, फिर खोला, अंदर गए तो वो सोए थे। सोए पर एम्बुलेंस बुलाया। एम्बुलेंस बुलाया तो डॉक्टर ने बोला आधा घंटा हो गया, उनका हार्ट अटैक आया।
सूरत में कौन सी जगह पर है?
आकाशपुत्री।
कोई बीमारी थी?
नहीं, बीमारी कुछ नहीं था।
डॉक्टर क्या बोले?
हार्ट अटैक आया उनको।
उम्र कितने साल है?
46।